હેલો youtube ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. સવાર સવારના તો સવારના પોણા દસ થઈ ગયા છે અને ઘરનું કામ થઈ ગયું છે. તો હલ્લો વાડીમાં જઈ. આજે ઘઉં વાવે છે. કાલે ચાર વીઘાના ઘઉં વવાઈ ગયા છે અને આજે બીજા ઘઉં વાવે છે. તો આપણે જઈ વાડીમાં. જો ભીંડો પણ વવાઈ ગયો છે કાલે, તો ભીંડામાં તો પાણી પણ હાલવા માંડ્યું છે. તો એમ થયું હાલો નાનો એવો એક બ્લોગ બનાવી નાખી સવાર સવારમાં. તો બધાને જાજા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. તો હાલો જો ઘઉં વાવે છે, ટ્રેક્ટર આવી ગયું છે ઘઉં વાવવા અને બી ખાતર પણ આવી ગયું છે. એમ થયું નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો બી ખાતર પણ આવી ગયું છે. જો આટલા ઘઉં તો વવાઈ ગયા છે અને બી ખાતર પણ આવી ગયું છે. જો અહીંયા પડ્યું છે, આ છે ઘઉંનું બી અને આ છે ખાતર. અને ટ્રેક્ટર ઘઉં વાવે છે, ખેડૂ છે અને અમારે પોપટભાઈ છે ટ્રેક્ટર વાળા, એ ઘઉં વાવે છે. સાડા નવે ઘઉં વાવવા આવી ગયા હતા, પણ કામ કરી લેવી પછી થાય ને. તો જુઓ ટ્રેક્ટર હાલે છે અને ઘઉં વવાય છે. એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. કાલે આ ચાર વીઘાના ઘઉં વવાઈ ગયા છે. જુઓ આ બાજુ, આ બાજુ તો ઘઉં વાવી દીધા છે કાલે અને આજે ઘઉં વાવે છે. તો એમ થયું હાલો નાનો એવો એક બ્લોગ બનાવી નાખી, ઘઉં વાવે છે એનો. તો કેવી રીતના ઘઉં વાવે ટ્રેક્ટર આપણે જોઈએ. જો આવી રીતના ઘઉંનું વાવેતર થાય વાડીમાં. જો આવી રીતના ઘઉંનું વાવેતર થાય. મારો અવાજ ઓછો આવશે. તો ઘઉં વાવે છે અને ચાર વીઘાના ઘઉં વાવી દીધા છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો આ કરે છે ઘઉંનું વાવેતર. જો ઘઉંનું વાવેતર ચાલુ થઈ ગયું છે. કાલે ચાર વીઘાના ઘઉં વાવી દીધા છે અને આજે પાછા બે વીઘાના વાવે છે. હજી તો પંદર વીઘાના ઘઉં બાકી છે વાવવાના. એમ થયું કે નાનો એવો બ્લોગ બનાવી નાખી. ખેડૂ છે, ખેડૂ ઘઉંનું બિયારણ જોવે પાછળ છે ખેડૂ ટ્રેક્ટરમાં ને પોપટભાઈ વાવે છે ઘઉં. એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. જેવો ઘઉં વાવે છે.
ટ્રેક્ટરમાં બહુ અવાજ ન આવે એટલે એમ થયું હાલો નાનો એક બ્લોગ બનાવીને મૂકી દઈએ. અને કાલે ભીંડો પણ વવાઈ ગયો છે, તો ભીંડામાં પાણી પણ આ ચાલુ થઈ ગયું છે. તો હાલો આપણે જઈએ ભીંડો જોવા, કેટલો ભીંડો પાણી પાયું છે. આ બાજુ પાછળ ભીંડો વાવ્યો છે, તો ભીંડામાં પણ પાણી ચાલુ થઈ ગયું છે. લસણ પણ વાવી દીધું છે કાલે, અને આમાં આમાં વાવ્યો છે ભીંડો. જો આટલું પાણી પી ગયું છે ભીંડો, અને પાણી પીવડાવે છે અમારે રસિકભાઈ. અમે રસિકભાઈને ભાગ આપ્યો છે, રસિકભાઈ પાણી પીવડાવે છે અને ખેડૂ ઘઉં વાવે છે. અમે વણ ભાગ આપી દીધો છે, કેમ કે પોગાતું નથી બધી એટલે. અને આમાં વાવ્યું છે લસણ, આ પાટિયામાં વાવી નાખ્યું છે લસણ. કાલે લસણ પણ વવાઈ ગયું છે અને ભીંડામાં પાણી પણ ચાલુ છે. આટલો ભીંડો પી ગયો છે, કેમ કે લાઇટ બહુ કવરાવે ને, આવી જાય આવી જાય લાઇટ કરે એટલે કાંઈ ધાર્યું કામ થાય નહીં, ધાર્યું પાણી પીવે નહીં, વાટે રહેવું પડે લાઇટની, એવું બધું થાય. અને અહીંયા નાખી દીધો છે ધોરિયો. તો હાલો આપણે પાણી આવે હું તમને બતાવું ક્યાંથી પાણી અમારે આવે છે. જો અહીંથી અમારે પાણી આવે છે, આમાંથી ભીંડો પાય છે. અમારે બધી ટપક ગોઠવેલી છે ને, તો બધે ભૂંગળા નાખેલા છે અલગ અલગ જગ્યાએ, તો બધી શેઠે શેઠે બધે પાણી આવે. જો તો લાઈન ન લંબાવવી પડે, આવા બધે ભૂંગળા નાખી દીધેલા છે ને, તો બધે ધોરિયા થઈ જાય ને બધે પાણી આવે. જો અહીંથી પાણી ચાલુ થઈ ગયું છે અને અહીંયા નાખી દીધો છે ધોરિયો ભીંડાનો, અને જો પાણી જાય છે, ધોરિયાથી પાણી જાય છે. એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી સવાર સવારમાં ટાઈમ છે તો. જો પાણી જાય છે ધોરિયામાં, આ જાય છે પાણી, અને અહીંથી પાણી જાય છે અને ભીંડો પીવે છે. અહીંથી ધોરિયો કર્યો છે, અહીંથી ભીંડો પીવે છે જો. અને આટલો ભીંડો પી ગયો છે. આમાં વાવી દીધું છે લસણ પેલા પાટિયામાં કાલે. તો એમ થયું હાલો નાને એક વીડિયો બનાવી નાખીએ. અમારે રસિકભાઈ વાળે છે પાણી, એ પાણી વાળે છે અને ખેડૂ વાવે છે ઘઉં, અને અહીંથી પાણી જાય છે. એમ થયું નાને એક બ્લોગ બનાવી નાખીએ. અને હાલો આપણે પોપૈયા કેટલાક પાક્યા જોઈ આવી. પોપૈયા ઘરના છે, કોઈ ખાતું નથી, પોપૈયા પાકી જાય છે પણ કેમ કે દરરોજ દરરોજ પાકે બે ત્રણ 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 ચાર ચાર, તો કોણ પોપૈયા ખાય? અમને તો પોપૈયા નથી ભાવતા. કોક આવે વળી તો દે એકાદું પોપૈયું. જો અહીંયા કેટલા બધા પોપૈયા પાકી ગયા છે. જો કેટલા બધા પોપૈયા પાકી ગયા છે, કેવું સરસનું પોપૈયું પણ છે. ખાતા નથી કોઈ ઘરે પોપૈયા, પાકી જાય નાની, કોક આવે તો કે ભાઈ ખાવું હોય તો તોડી જાઓ તમે. તેમ થઈ હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. અને આ છે પાપડી, પાપડી પણ છે શાકની. કેમ કે વાડીઓમાં તો થોડું ઘણું થોડું ઘણું શાકભાજી વાવવું જ પડે, કેમ કે બહુ આઘું પડી જાય લેવા જવાનું, અને ઘરની જમીન હોય તો થોડું થોડું શાક વાવી તો વાંધો ન આવે બહુ. જો આ છે પોપૈયા અને આ છે રીંગણી. આ ચોમાસાની રીંગણી વાવેલી છે, પણ વાઢી લીધી હતી એટલે જો આવે રીંગણા આવે છે આમાં, આવી રીતના રીંગણા આવે છે, સરસ છે, તાજા તાજા રીંગણા. તો એમ થઈ હાલો નાને એવો બ્લોગ બનાવી નાખી. અને પાણી થઈ ગયું છે ચાલુ ભીંડામાં, ઘઉં પણ વવાઈ ગયા છે. તો બધાને જાજા કરીને જય માતાજી, બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. એડિટિંગ કરતા નથી આવડતો, સાદો ને સિમ્પલ મૂકી દઈશું. તો બધાય આવજો, બધાયને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ જાજા કરીને.